Rajpipla નગરની જૂની સબજેલ પાસે રાત્રિના સમયે બસમાંથી ઉતરી રહેલી એક મહિલા ત્રણ મહિનાના બાળક સાથે સીધી ગટરમાં ખાબકવાની દુર્ઘટના સર્જાઈ હતી. ગઈકાલે એકવીસ જાન્યુઆરીની રાત્રે બનેલી આ ઘટનામાં ગટરમાં ખાબકેલી મહિલા અને બાળક બંનેના કપડાં કિચડવાળા થઈ ગયા હતા અને હાજર લોકોએ આ દ્રશ્યો જોયા હતા. સદનસીબે મહિલા અને ત્રણ માસના નવજાત બાળકનો અદ્ભુત બચાવ થતાં લોકોએ ઈશ્વરનો આભાર માન્યો હતો. ત્યારે નજીકના નળ ઉપર આ મહિલા ત્રણ માસના બાળકને ઠંડીમાં પાણી માથે નાખી રહેલા જોતા લોકોએ પૂછતા આ શ્રમિક મહિલા એક શ્રમિકોના જૂથ સાથે મજૂરી કામે રાજપીપળા આવી હતી તેવું જાણવા મળ્યું હતું. બસમાંથી ઉતરતી વખતે અંધારાના કારણે ગટરના ઢાંકણાઓ વચ્ચે ગેપ હોવાથી આ મહિલા અજાણ હતી અને આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે આ ઘટના પછી નજીકમાં જ રહેતા એક યુવાને નગરપાલિકાના રેઢિયાળ સત્તાધીશો ઉપર પસ્તાળ પાડી હતી અને આ ઘટના માટે કોણ જવાબદાર તેવા સવાલો ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
ત્રણ મહિનાનું નાનું બાળક રાજપીપળા એસટી ડેપોની ગાડી આવ્યા બાદ અહીંયા ઊભી રાખ્યા છતાં ને ગટરમાં માતાજી લઈને ઉતર્યા એમના પોતાના અને ગટરમાં પડી ગયા.
હા.
તો રાજપીપળા નગરપાલિકાની બેદરકારીના કારણે વારંવાર કોઈને કોઈ ઘટના બનતી રહે છે રોડો ઉપર અને અસામાજિક વસ્તુ થાય છે. નાના છોકરાને ઈજાગ્રસ્ત થઈ હોય તેની જવાબદારી કોણ લેશે?
હમ. હા.
આ ગટર ખુલ્લી વર્ષોથી ખુલ્લી રાખવામાં આવે છે. rajpipla nagarpalika દ્વારા આને બંધ કરવામાં પણ આવતી નથી.
હમ.
વારંવાર કહેવા છતાં પણ પાલિકામાં ધ્યાન દોરવામાં આવતું નથી પાલિકા દ્વારા.
હમ હમ.
આજે ઈજાગ્રસ્ત થતાં છોકરું બચી ગયું. ત્રણ મહિનાનું છોકરું હતું નાનું અમથું, એની માતા જોડે અંદર જતું રહ્યું, ગટરમાં ગટકી ગયું અને માથામાં વાગી જતું. તેની જવાબદારી લેતું કોણ? પાલિકા લેવા તૈયાર છે કે એસટી વિભાગ લેવા તૈયાર છે?
હમ હમ.
અને એસટી વારંવાર અહીંયા જ સ્ટેશન આપે છે ઉતારવા માટે, અને અંધારામાં કોઈને ખબર નથી પડતી કે ભાઈ કોઈ પડી જાય છે કે શું થાય છે. આ તો લોકોએ દેખ્યા પછી ખબર પડી કે છોકરું પડી ગયું, અને ના ખબર પડે ને છોકરું અંદર મરી જાય તેની જવાબદારી કોણ લેશે?
હમ. હા, તમારી.
કે આ ગટરો જે ખુલ્લી છે તે પાલિકા દ્વારા કે બંધ કરવામાં આવે એવી માંગ સાથે સામાન્ય બધી પ્રજા એવી માંગ કરી રહી છે કે ગટરો ખુલ્લી છે તેને તમે જારી કરીને બંધ કરી દો.
હમ. હમ.
તમારે સાફ સફાઈ કરી તો જારી ખોલીને સાફ સફાઈ કરી લો.
ઓકે.
રાત્રિના સમયે જ્યારે મુસાફરો બસમાંથી ઉતરે છે ત્યારે થાકેલા હોય છે અને અંધારાના કારણે ગટરની વચ્ચેના ગેપ જોઈ શકતા નથી અને પરિણામે દુર્ઘટનાઓ સર્જાય છે. નગરપાલિકાના કથળેલું અને ખાડે ગયેલું વહીવટ નગરજનો માટે માથાનો દુખાવો બન્યું છે. ત્યારે આ ઘટનામાં મહિલા અને માસૂમ બાળકનો હાલ તો બચાવ થયો છે, પણ દરેક વખતે ભાગ્ય સાથ આપે તેવું બનતું નથી. આ ઘટના વિશે તમે શું વિચારો છો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને શેર પણ કરજો.